નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજરોજ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સંજયકુમાર કેશવાલાના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વર્તમાન સ્થિતિને ધ્યાને લઈ પોલીસ વિભાગ દ્વારા ભવિષ્યમાં કટોકટીના સમયે રક્તની ઘટ ન આવે તે માટે આજરોજ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓએ સ્વેચ્છાએ ઉત્સાહપૂર્વક રક્તદાન કેમ્પમાં જોડાયા હતા અને રક્તદાન કરવામાં આવેલ. સદર કેમ્પમાં ડૉક્ટર પ્રતિકભાઈ પટેલ, કૃષ્ણા હોસ્પિટલ મોડાસા તેમજ પટેલ વોલન્ટિયર બ્લડ બેંક મોડાસાના સ્ટાફનો સહયોગ કરવામાં આવેલ હતો.